surat શહેરમાં દિવસે ને દિવસે ક્રાઇમની ઘટનાઓ વધી રહી છે, તેમાં કોઈ બે મત નથી, કારણ કે શહેરમાં જાણે ગુંડારાજ ચાલી રહ્યું હોય તેવી રીતે અસામાજિક તત્વો શહેરના લગભગ દરેક ખૂણે પોતાનો આતંક મચાવી લોકોને ધાક ધમકીથી લૂંટવા જેવી ઘટના જાણે સામાન્ય બની ગઈ હોય તેવી રીતે સુરતના સિંગણપોર ડભોલી ચાર રસ્તા પાસેથી સામે આવતા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.
surat શહેરમાં જાણે પોલીસ અને પોલીસ સ્ટેશનો નથી અને શહેર પોલીસ ક્યાંક ખોવાઈ ગઈ હોય તેવી રીતે સતત ક્રાઇમની ઘટનાઓ સુરતમાં વધી રહી છે અને અસામાજિક તત્વો જાણે બેફામ બનીને પોતાની લુખ્ખાગીરી બતાવી જાનથી મારવાની ધમકી આપી લૂંટ લેવાની જેવી અનેક ઘટનાઓ જાણે સામાન્ય બની રહી છે. ત્યારે આવી જ એક ઘટના સુરતના સિંગણપોર વિસ્તારમાં આવેલા ડભોલી ચાર રસ્તા પાસે સામે આવી છે, જેમાં અસામાજિક તત્વો દ્વારા એક યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને એ પણ એક વાર નહીં, બે વાર નહીં, પરંતુ ત્રીજું વાર હુમલો કરવામાં આવ્યો છે. છતાં પણ સિંગણપોર પોલીસ સમગ્ર ઘટનાને નજરઅંદાજ કરી રહી છે અને આ વિસ્તારમાં અસામાજિક તત્વો ઉપર પોલીસનો કોઈ ડર રહ્યો ન હોય તેવું લાગી રહ્યું છે. મહત્વનું છે કે અગાઉ આ યુવક ઉપર હુમલો કરવામાં આવ્યો હતો ત્યારે યુવક દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી, જે હાલ ફરિયાદ કોર્ટ સુધી પહોંચી છે અને કોર્ટમાં સમાધાન કરવા માટે યુવકને વારંવાર ધક્કા ધમકી પણ આપવામાં આવી હતી, પરંતુ સમાધાન ન કરવાથી આ અસામાજિક તત્વો ઉશ્કેરાયા હતા અને એક યુવક ઉપર હુમલો કર્યો હતો. ત્યારે ઉલ્લેખનીય છે કે આ યુવક પાસે તેના કારીગરોને આપવા માટે 50,000 સાથે રાખ્યા હતા, જો કે આ પૈસાની પણ લૂંટ આ સામાજિક તત્વો દ્વારા ચલાવ્યું હોય તેવું પ્રાથમિક નજર પડે છે. જ્યાં સમગ્ર ઘટના પછી ફરિયાદીની પોલીસ પાસે સુરક્ષા અને ન્યાયની માંગણી કરી રહી છે, છતાં પણ પોલીસ તરફથી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી આક્ષેપો કરવામાં આવ્યા છે. અને ફરિયાદીના માતાના કહેવા મુજબ યુવક જ્યારે દુકાનમાં કામ કરી રહ્યો હતો ત્યારે અચાનકથી બે ઈસમો તેના પાસે આવી જૂના કેસમાં સમાધાન કરવાની વાત કરી હતી, જ્યાં ફરીથી પક્ષે ના પડતા તેઓએ આ યુવક ઉપર હુમલો કર્યો હતો અને તેને ઢોર માર મારી તેના પાસેથી કારીગરને ઉપાડ આપવાના કુલ 50,000 રૂપિયા પણ લૂંટી લઈ ફરાર થઈ ગયા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. Bureau report, Hind TV news, Surat.